નમસ્કાર, ગાંધીનગરથી મીનાક્ષી રાવલ. ગુજરાતના પાટનગર ગાંધીનગરની વાત કરીએ તો ગુજરાતના પાટનગર માટે ખુશખબર, સિઝનનો સો ટકા વરસાદ પૂરો. આ ઉપરાંત ગાંધીનગર શહેર અને જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજા મન મૂકીને મહેર કરી રહ્યા છે, તો બીજી તરફ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે સો ટકા વરસાદ પડ્યો છે. આમ જિલ્લામાં સો ટકાથી વધુ વરસાદ અત્યાર સુધી પડી ચૂક્યો છે. સૌથી ઓછો ગાંધીનગર તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યના પાટનગરમાં પણ બત્રીસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. સમગ્ર રાજ્યમાં જૂન માસના મધ્યના દિવસથી ચોમાસાની મોસમનો વિધિવત રીતે પ્રારંભ થઈ જતો હોય છે, ત્યારે છેલ્લા ઘણા દિવસથી રાજ્યના તમામ જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને મહેર કરી રહ્યા છે. શ્રાવણ માસ પૂર્ણ થયો છે અને ભાદરવાનો પ્રારંભ થયો છે, ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ છવાયેલો છેલ્લા ઘણા દિવસથી અનુભવવા મળ્યો છે અને સમગ્ર જિલ્લામાં મન મૂકીને મેઘમહેર થઈ રહી છે, જેના પગલે અત્યાર સુધીની ચોમાસાની મોસમનો સો ટકા જેટલો વરસાદ પડી ચૂક્યો છે. ભેજના પ્રમાણમાં વધારો થવાથી ઉકળાટની સાથે સાથે ગરમીમાં પણ રાહત જોવા મળી રહી છે. હવામાન વિભાગની વરસાદની આગાહી, રાજ્યમાં આગામી ચાર દિવસ વરસાદની આગાહી. આ ઉપરાંત રાજ્યમાં વરસાદ લાવી રહેલ હાલ ત્રણ સિસ્ટમ સક્રિય. આજે બનાસકાંઠા, પાટણમાં પણ વરસાદની આગાહી. આ ઉપરાંત આજે દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં પણ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી છે. સપ્ટેમ્બરમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. અવનવા સમાચાર જોવા માટે જનફરિયાદ ન્યૂઝને ફોલો કરો. આભાર. minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.